જેમ ભમરી ભરે ભારે ચટકો. શાના માટે? પલટાવા એળનું અંગ, પલટાવા એળનું અંગ. પોતા જેવા પોતા જેવી ભમરી કરવી છે ને. તેમ સંત કટુવચન કહે, તેમ સંત કટુવચન કહે. કટુ એટલે સમજ્યા, કડવું વેણ કે આપણને કડક થાય, આપણી ઉપર સ્ટ્રીક થાય, આપણું મન ધાર્યું ન કરવા દે. તેમ સંત કટુ વચન કહે. શાના માટે? આપવા આપણો રંગ, આપવા આપણો રંગ, પોતાના રંગે રંગવા માટે. પોતાનો રંગ એટલે ભગવા લુગડા પહેરાવવા માટે એમ નહીં, પોતે જે મૂર્તિના સુખથી, મૂર્તિના રંગથી રંગાયેલા છે ને, એ રંગથી આપણને રંગવા માટે આપણને કડવા વેણ કહે છે, ચટકા ભરે છે. ભરી શકે છે? પોતાને પૂછજો, ભરી શકે છે? કડવું કહી શકે છે? વઢી શકે છે? આજ સુધી કોઈ દાડો વઢ્યા છે? આપણું મન ધાર્યું મુકાયું છે? આપણને ખૂંદ્યા છે, ગુંદ્યા છે? કોઈ દાડો એમણે આપણી ઉપર કોઈ દાડો હથોડીને છીણી લીધી છે? આ સાચી Guru Purnima છે. આવા શિષ્ય થઈએ ને ત્યારે Guru Pujan કર્યું કહેવાય ભાઈ.